તો અયોધ્યામાં રામલલાની સ્થાપનાને લઈને દેશભરમાં અત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે મહંત દિલીપદાસજીને પણ અયોધ્યા માટે આમંત્રણ મળ્યું છે. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે અને દિલીપદાસજી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખાતે જશે. દિલીપદાસજી સાથે સંદેશ ન્યૂઝની ખાસ વાતચીત કરવામાં આવી ત્યારે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, આખરે આ વિશ્વાસનો દિવસ આવ્યો છે તે પ્રકારની વાત દિલીપદાસજી દ્વારા કહેવામાં આવી અને સાથે જ તેમણે કહ્યું કે ગોધરા ટ્રેન કાંડના મૃતકોને દિલીપદાસજીએ યાદ કર્યા હતા.
કેટલા વર્ષોની એક તપસ્યા હતી. અનેક સંઘર્ષો પછી આ સમય ઘડી અને તક આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દ્વારા આવું એક આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ગઈ રથયાત્રા પર એ રામલલાના આપણે ચાંદીમાં મુગટ બનાવીને અર્પણ કર્યા હતા ભગવાનને. કાર સેવકોએ ખૂબ પોતાની જે પ્રાણ આપી અને આપણું આ એમનું ખૂબ એ સેવા હતી.